આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ છના પ્રશ્ન નંબર પાંચ, જેના અંદર આપેલા બે બોક્સ એ અને બી, એના સરવાળા આડી હરોળમાં આપેલા છે સરવાળા કરવાના અને ઊભી હરોળમાં આપેલા છે બાદબાકી કરવાના, તો એના વિશે આપણે આજે ચર્ચા કરીએ. તો સરવાળા કેવી રીતે કરવા? તો આપણે પહેલી હરોળની જે લાઈન છે એની નંબર હું એક આપી દઉં, જેના અંદર રકમ આપેલી છે બે તૃતીયાંશ અને શું કરવાનું? સરવાળો પ્લસ ચાર તૃતીયાંશ. હવે આપણે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી જોતા હતા ત્યારે કીધેલું કે જ્યારે છેદ સરખો હોય ત્યારે છેદને એમના એમ મૂકી દેવો અને અંશને સરવાળો કયો હોય તો સરવાળો કરો અને બાદબાકી કહી હોય તો બાદબાકી. તો આપણને શું કીધું છે? સરવાળો. તો આપણે શું કરી દઈએ? બે પ્લસ ચાર બરાબર છ તૃતીયાંશ. છ તૃતીયાંશ પણ લખી શકીએ અથવા આપણે તેની જગ્યાએ બે પણ લખી શકીએ. આ પહેલા બોક્સનો આપણો જવાબ થઈ ગયો. આડી હરોળનો છેલ્લા બોક્સનો આપણો જવાબ છ તૃતીયાંશ પણ લખી શકીએ અને બે પણ લખી શકીએ. એવી જ રીતે બીજી હરોળ, બીજી આડી હરોળના અંદર આપણને એક તૃતીયાંશ વત્તા બે તૃતીયાંશ આવું આપેલું છે. તો આપણે જોઈએ કે બંનેનો છેદ કેવો? સમાન, તો ત્રણ એમના એમ, ઉપર અંશ કેવો? અદલ બદલ, તો સરવાળો કરી દેવાનો. તો બે ને એક ત્રણ અપોન ત્રણ એવું પણ લખી શકીએ અથવા આપણે એની જગ્યાએ શું લખી શકીએ? એક. તો આપણને પહેલી આડી હરોળ અને બીજી આડી હરોળનો જવાબ મળી ગયો છ તૃતીયાંશ અથવા તો બે, અને બીજી હરોળનો આડી હરોળનો ત્રણ તૃતીયાંશ અથવા તો એક. બરાબર. હવે આપણે જોવાના છીએ ઊભી હરોળ. ઊભી હરોળમાં કેવી રીતે કરશું? ઊભી હરોળનો ત્રણ નંબર આપી દઈએ, એની જગ્યાએ લખી દઈએ, એ અહીંયાથી સ્ટાર્ટ કરીએ નંબર ત્રણ. શું આપણને આપેલું છે? બે તૃતીયાંશ આપેલા છે. એમાંથી ઊભી હરોળમાં શું કરવાનું? બાદ બાકી. તો બાદ કરીએ આપણે, કેટલા બાદ કરીશું? એક તૃતીયાંશ. તો છેદ બંનેનો સમાન એટલે છેદ એમના એમ, અંશની બાદ બાકી, તો બાદ બાકી કરી દઈએ, બેમાં એક જાય તો એક, છેદ એમના એમ. તો આ આપણો શું થઈ ગયો જવાબ. એવી જ રીતે એવી રીતે ચોથા નંબરમાં જોઈએ બીજી ઊભી હરોળ, જેના અંદર ચાર તૃતીયાંશમાંથી બે તૃતીયાંશ શું કરવાના છે? બાદ. તો કરીએ છેદ સરખો તો છેદ એમના એમ, અંશની બાદ બાકી કરીએ તો બાદ બાકી, ચારમાં બે જાય તો બે તૃતીયાંશ. તો આ આપણો શું થઈ ગયો જવાબ? તો આપણને પહેલી આડી હરોળનો જવાબ બે મળ્યો, બીજી આડી હરોળનો જવાબ એક મળ્યો, પહેલી ઊભી હરોળનો જવાબ એક તૃતીયાંશ મળ્યો, બીજી ઊભી હરોળનો જવાબ પણ બે તૃતીયાંશ મળ્યો. હવે એક જ બોક્સ બાકી, આ બાજુથી કરો કે ઊભું કરો, તો આપણે ઈઝી પડે એટલા માટે આપણે સરવાળો જ કરી દઈએ. તો નંબર પાંચ, ત્રીજી આડી હરોળ, તો આરે જવાબ એક તૃતીયાંશ અને બીજી આ ઊભી હરોળનો જવાબ બે તૃતીયાંશ, બંનેનો સરવાળો ત્રણ અપોન ત્રણ ને ત્રણ એમના એમ, અંશનો સરવાળો તો ત્રણ ભાગ્યા ત્રણ બરાબર શું જવાબ મળી જાય? એક. આ રીતે પણ તમે લખી શકો, બંને જવાબ આવે. તો અહીંયા આપણું પહેલો જે એ હતો, જે સમા સરવાળા કરવાના હતા, બાદ બાકી કરવાનું હતું, એ અહીંયા આપણો પહેલો એ પૂરો. જોઈએ અહીંયા જુઓ તમે, આપણે શું કર્યું? ત્રીજી હરોળમાંથી કર્યું, પણ આપણે ઊભી હરોળનું કરો તો અહીંયા જવાબ આવ્યો, તો બેમાંથી એક જો તો શું જવાબ મળે તે? તો આપણે અહીંયા આપણે કેવા છીએ? સાચા છીએ. ઓકે, ચલો બી ના અંદર આપણે જોવા જઈ રહ્યા છીએ. એના અંદર પહેલો બી બોક્સની અંદર આપણે જોઈએ એક તૃતીયાંશ પ્લસ એક તૃતીયાંશ, આડી આપણે શું થઈ ગઈ? એક ઊભી, સોરી આડી હરોળ. તો અહીંયા જો છેદ બંનેના અસમાન એટલે છેદનો ગુણાકાર, પહેલાનો અંશ ગુણ્યા બીજાનો છેદ વત્તા બીજાનો અંશ ગુણ્યા પહેલાનો છેદ, તો ત્રણ એકા ત્રણ, બે એકા બે, નીચે છ. તો આપણો જવાબ શું આવ્યો? પાંચ અપોન છ. તો આ પહેલી આડી હરોળનો બોક્સમાં જવાબ લખી દેવાનો પાંચ અપોન છ. એવી જ રીતે બીજા નંબર માટે બીજા નંબર માટે એક તૃતીયાંશ વત્તા એક ચતુર્થાંશ. તો અહીંયા જો છેદ બંનેનો અસમાન એટલે છેદનો ગુણાકાર, ઉપર અંશ પહેલાનો અંશ ગુણ્યા બીજાનો છેદ વત્તા બીજાનો અંશ ગુણ્યા પહેલાનો છેદ, તો ચાર એકા ચાર, ત્રણ એકા ત્રણ, નીચે ત્રણ ચોક બાર. તો અહીંયા આપણને ચાર ને ત્રણ સાત, નીચે બાર. તો આ આપણો શું થઈ ગયો જવાબ? બીજી આડી હરોળનો જવાબ આપણને મળ્યો સાત અપોન બાર. ચલો એવી જ રીતે અહીંયા નંબર ત્રણ, ત્રણ અંદર ત્રણના અંદર જોઈએ ત્રણની અંદર શું આપેલું? તો ત્રણની અંદર આપણને એવું કહ્યું છે ઊભું આયા ઊભી હરોળ, ઊભી હરોળના અંદર બાદબાકી કરવાની. તો એક તૃતીયાંશ ઓછા એક તૃતીયાંશ, સોરી હા એક તૃતીયાંશ ઓછા એક તૃતીયાંશ. ઓકે, તો જો છેદ બંનેનો અસમાન છે, છેદનો શું થઈ ગયા? ગુણાકાર. પહેલાનો અંશ ગુણ્યા બીજાનો છેદ બાદબાકી પહેલા બીજાનો અંશ ગુણ્યા પહેલાનો છેદ. તો ત્રણ એકા ત્રણ, બે એકા બે, નીચે ત્રણ દુના છ. તો આપણો જવાબ આવ્યો એક શિક્ષાંશ. તો આ આપણો શું થઈ ગયો જવાબ? આ રહ્યો આપણો જવાબ. એવી રીતે નંબર ચાર જુઓ. નંબર ચારની અંદર આપણને આપણે એક તૃતીયાંશ અને એક ચતુર્થાંશ. આપણે આ જો પહેલો નંબર પહેલી આડી હરોળ, બીજો નંબર બીજી આડી હરોળ, ત્રીજો નંબર પહેલી ઊભી હરોળ, ચોથો નંબર બીજી ઊભી હરોળ. તો અહીંયા જો ત્રણ ગુણ્યા ચાર, પહેલાનો અંશ ગુણ્યા બીજાનો છેદ ઓછા બીજાનો અંશ ગુણ્યા પહેલાનો છેદ, ચાર ચાર ઓછા ત્રણ નીચે બાર. તો આપણો શું થઈ ગયો? એક બારાંશ આપણો જવાબ. ઓકે, તો એક બારાંશ એ આપણે બીજી ઊભી હરોળનો જવાબ. તો એવી રીતે નંબર પાંચ, હવે સરવાળો કરવો ઈઝી પડે કે બાદ બાકી કરવો? તો આપણે જોઈ લેવાનું. હા, કયું કરવું ઈઝી? બાદ બાકી સરવાળો? સરવાળો. તો જો ત્રીજી આડી હરોળ પાંચ શિક્ષાંશ વત્તા સાત બારાંશ. હવે નીચે છ ગુણ્યા બાર નહીં કરીએ, આપણે ડાયરેક્ટ પેલું કરી દઈએ. ઓના ડબલ સો દુ બાર. તો છેદ ડાયરેક્ટ સમાન કરી દેવા માટે પાંચ શિક્ષાંશ ગુણ્યા બે બે વડે બે વડે ગુણતા બે વડે ભાગતા, પાંચ દુ દસ ભાગ્યા બાર વત્તા સાત ભાગ્યા બાર, છેદ સરખો એટલે છેદ એમના એમ ઉપર થઈ ગયા સત્તર. તો આ આપણો શું થઈ ગયો જવાબ. તો અહીંયા આપણને એ અને બી બંને બોક્સના સરવાળા અને બાદબાકીના જવાબ સરળતાથી. અહીંયા આપણને સ્વાધ્યાય સાત પોઈન્ટ છ નો પ્રશ્ન નંબર છ આપેલો છે કે એક વાયર હતો જે સાત અપોન આઠ મીટર લાંબો, સાત અપોન આઠ મીટર લાંબા વાયરના કેટલા ટુકડા કર્યા? બે, જેમાંથી એક ટુકડાની લંબાઈ એક ચતુર્થાંશ મીટર. કેટલી? એક ચતુર્થાંશ. તો વાયરની કુલ લંબાઈ બરાબર સાત અપોન આઠ મીટર, એમાંથી એક ટુકડાની લંબાઈ એક અપોન ચાર મીટર. તો બીજા ટુકડાની લંબાઈ કેટલી? હવે પેલો જે સરિતા, લલિતા, નેના, નજમા, તો આ બંનેમાં શું હતું? સરવાળો કરવાનો, કારણ કે એના અંદર કુલ હતું. પણ આના અંદર આપણે શું કહ્યું કે બીજા ટુકડાની લંબાઈ. તો બીજા ટુકડાની લંબાઈ શોધવા માટે આપણે શું કરવાનું? લખવાનું કે બીજા ટુકડાની લંબાઈ બરાબર વાયરની કુલ લંબાઈ ઓછા એક ટુકડાની લંબાઈ. તો વાયરની કુલ લંબાઈ કેટલી હતી? સાત અપોન સોરી કેટલી હતી? સાત અપોન આઠ. એક ટુકડાની લંબાઈ આપણને કેટલી આપેલી છે? એક અપોન ચાર મીટર. નીચે તો જો અહીંયા આઠ છે, અહીંયા ચાર છે, તો ચાર દુ આઠ, તો અહીંયા હું ડાયરેક્ટ બે બે વડે ગુણી દઈશ. હા, એક અપોન ચાર ગુણ્યા બે વડે ગુણતા બે વડે ભાગતા, બરાબર જગ્યાનો અભાવ બરાબર સાત અપોન આઠ ઓછા બે અપોન આઠ. તો છેદ સમાન હોવાથી છેદ એમના એમ, અંશની બાદ બાકી, તો સાતમો એ બે જાય તો પાંચ અપોન આઠ મીટર. હવે અહીંયા હું લખી શકું કે વાયરના બીજા ટુકડાની લંબાઈ પાંચ અષ્ટમાંશ મીટર હશે. તો આ જ રીતે આપણે બીજા એના જે છે સાત, આઠ, નવ એ પણ આપણે જોઈએ. અહીંયા આપણો સ્વાધ્યાય સાત પોઈન્ટ છ નો પ્રશ્ન નંબર છ, અહીંયા આપણને સ્વાધ્યાય સાત પોઈન્ટ છ નો પ્રશ્ન નંબર સાત આપેલો છે. એમાં એવું કહેવામાં આવે છે કે નંદિની નામની એક છોકરી ના ઘરથી તેની શાળા સુધીનું અંતર કેટલું છે? નવ અપોન દસ કિલોમીટર. તે થોડું ચાલીને જાય છે અને પછી બસ દ્વારા એક દૃત્યાંશ જેટલું અંતર કાપે છે. તો તેને ચાલીને કેટલું અંતર કાપ્યું તે આપણે શોધવાનું છે. તો નંદિની નું ઘર એની શાળાથી નવ અપોન દસ કિલોમીટર દૂર છે. એનું ઘર શાળાથી કેટલું દૂર? નવ પોઈન્ટ દસ કિલોમીટર. બસ દ્વારા કાપેલ અંતર, બસ દ્વારા કાપેલ અંતર પોઈન્ટ ટુ કિલોમીટર.
કિલો કિલોમીટર. તો ચાલીને કાપેલ અંતર બરાબર ચાલીને કાપેલ અંતર બરાબર નંદિની ના ઘરથી શાળા સુધીનું અંતર ઓછા બસ દ્વારા કાપેલ અંતર. તો આપણે ચાલીને શોધવાનું, ચાલીને કાપેલ અંતર શોધવાનું કહ્યું છે. તો આપણે શું કહીશું? નંદિનીનું ઘરથી શાળા સુધીનું જે કુલ અંતર આપેલું કેટલું હોય? નવ અપોન દસ કિલોમીટર. એમાંથી એને બસ દ્વારા જે અંતર કાપ્યું તે બાદ કરીશું તો આપણને આપણો જવાબ મળી જશે. તો નવ અપોન દસ, વન અપોન ટુ, નવ અપોન દસ કિલોમીટરમાંથી એક અપોન બે કિલોમીટર શેના દ્વારા કાપે છે? બસ દ્વારા. તો અહીંયા જો પાંચ દુ દસ, તો અહીંયા કંઈ કરવાનું નહીં, પહેલું પદ એમના એમ, બીજા પદ સાથે શું કરવાનો? ગુણાકાર. પાંચ પાંચ વડે ગુણીએ તો આપણને શું જવાબ મળે? નવ અપોન દસ, પાંચ અપોન દસ. તો છેદ સરખો, છેદ એમના એમ. અહીંયા આપણે શું કર્યું? છેદ સરખો કર્યો. પહેલાનો અંશ બાદ બાકી બીજાનો અંશ બરાબર નવમાંથી પાંચ જાય તો ચાર અપોન દસ. હજુ પણ ભાગ ચાલે છે તો બે અપોન પાંચ. તો આ આપણો શું થઈ ગયો જવાબ? આ પાછું લખી દેવાનું કિલોમીટર. હવે હું અહીંયા લખી શકું કે નંદિનીએ બે અપોન સોરી બે અપોન પાંચ કિલોમીટર જેટલું અંતર ચાલીને કાપ્યું હશે. તો અહીંયા આપણો સ્વાધ્યાય સાત પોઈન્ટ છ નો પ્રશ્ન નંબર સાત પૂર્ણ. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રશ્ન નંબર આઠની રકમ આપેલી છે, જેમાં એવું લખેલું છે કે આશાનો બુકશેલ્ફ અને સેમ્યુઅલનો બુકશેલ્ફ એ પુસ્તકોથી કેટલો ભરાયેલો છે અને કોનો વધારે છે અને કેટલો વધારે એ આપણે શોધવાનું આપણને કહ્યું છે. તો બે વ્યક્તિઓ વિશે આપણે લખવાનું, તો લખવાનું પહેલા કે આશાનો બુકશેલ્ફ પુસ્તકોથી કેટલા ભાગનો ભરાયેલો છે? પાંચ શિક્ષાંશ ભાગ જેટલો પુસ્તકોથી ભરાયેલ છે ભરાયેલ છે. એવી જ રીતે સેમ્યુઅલનો કેટલો ભરાયેલો છે? તો સેમ્યુઅલનો બુક શેલ્ફ કેટલો? બે પંચમાંશ ભાગ જેટલો. કેટલો? બે પંચમાંશ ભાગ જેટલો પુસ્તકોથી ભરાયેલ. હવે આપણને એવો પ્રશ્ન કરવામાં આવે કે કોનો બુકશેલ્ફ વધારે ભરાયેલો છે અને કોનો બુકશેલ્ફ વધારે છે અને કેટલો વધારે છે એ આપણને નક્કી કરવાનું છે. તો એક રીતે જોવા જઈએ તો બંનેના છેદ કેવા? અલગ અલગ. તો પહેલા છેદ આપણે સરખા કરવા માટે અહીંયા આપણે લખીએ આશા, એનો કેટલો ભરાયેલો? પાંચ શિક્ષાંશ. છેદ સરખા કરવા માટે શું કરવાનું? તો એકબીજાના છેદ વડે ઉપર નીચે ગુણી દેવા. તો અહીંયા છેદ સહ, તો બીજાનો છેદ કેટલો? પાંચ. તો પાંચ વડે ઉપર નીચે ગુણી દેવા. પાયો પાયો પચીસ, ધન પાયો નહીં, સો પંચા ત્રીસ. એક વસ્તુ આ થઈ જાય. હવે એ જ રીતે સેમ્યુઅલનો જોઈએ કે સેમ્યુઅલ સેમ્યુઅલનો બુક શેલ્ફ કેટલો? બે પંચમાંશ જેટલો ભાગ. ઓકે, હવે અહીંયા છેદ પાંચ છે તો આપણે કેટલા વડે ગુણવાના? છ વડે ઉપર નીચે ગુણી દઈએ તો કેટલા થઈ ગયા? સો દુ બાર, પાંચ છ ત્રીસ. તો અહીંયા જુઓ બંનેના હવે છેદ કેવા થઈ ગયા? સરખા. છેદ સરખા હોય અને અંશ જેનો મોટો તેની જોડે બુક શેલ્ફ કેવો ભરાયેલો છે? વધારે. એવું આપણે પહેલા જોયું કે છેદ સમાન હોય અને જે સાય જેનો અંશ મોટો તે સંખ્યા મોટી, એવું આપણે જોયું. તો અહીંયા આપણને જોવા એક તો વિચાર આવી જાય કે આશાનો બુકશેલ્ફ કેવો હશે? વધારે ભરાયો છે, પણ કેટલો વધારે એ આપણે નક્કી કરવાનું છે. તો બુકશેલ્ફ બરાબર આશાનો બુક શેલ્ફ માઇનસ સેમ્યુઅલનો બુક શેલ્ફ. આશાનો બુક શેલ્ફ કેટલો હતો? પચીસ ભાગ્યા ત્રીસ. સેમ્યુઅલનો બાર ભાગ્યા ત્રીસ. છેદ કેવો છે? સમાન. જગ્યાનો અભાવ, હું અહીંયા બાજુમાં લખી દઈશ. છેદ સમાન માટે આપણે કીધેલું કે છેદ સમાન હોય તો છેદ એમના એમ, અંશનો સરવાળો કહ્યો તો સરવાળો, બાદબાકી કહ્યું હોય તો બાદબાકી. તો શું કહ્યું? બાદબાકી. પચીસ માઇનસ બાર, તો આપણે જે વધ્યા કેટલા? તેર બાય ત્રીસ. તો હવે હું અહીંયા નીચે હવે આપણને જે પૂછ્યું હતું તે આપણનો જવાબ મળી ગયો કે આશાનો બુક છે કેવો વધારે ભરાયેલો છે, કેમ કે એને પચીસ બાય ત્રીસ અંશ. જ્યારે અંશ મોટો હોવાનો, છેદ સમાન હોય, અંશ મોટો હોય તો એ સંખ્યા મોટી, એટલે આશાનો બુક શેલ્ફ વધારે ભરાયેલો છે. કેટલો વધારે ભરાયેલો છે? તો આપણે આશાના બુક શેલ્ફમાંથી સેમ્યુઅલના બુક શેલ્ફને બાદ કર્યો તો આપણને આશાનો બુક શેલ્ફ કેટલો વધારે ભરાયેલો છે એ મળી ગયું. તો આપણે લખીએ કે તેર બાય ત્રીસ જેટલો વધારે ભરાયો. અહીંયા હું વાક્ય લખી દઉં કે આશાનો બુક શેલ્ફ સેમ્યુઅલના બુક શેલ્ફ કરતા તેર બાય ત્રીસ ભાગ જેટલો વધારે ભરાયેલો છે, ભરાયેલ છે. ઓકે, તો આ રીતે તમે જવાબ લખો તો તમને બે માર્ક્સ યા ત્રણ માર્ક્સ આરામથી. અહીંયા આપણને પ્રશ્ન નંબર નવ, જે સ્વાધ્યાય સાત પોઈન્ટ છ નો છેલ્લો પ્રશ્ન, એની રકમ આપેલી છે. એના અંદર બે મિત્રો જયદેવ અને રાહુલ બંને શાળાનું જે મેદાન છે તે ચાલીને પૂરું કરે છે, પણ જયદેવનો જે પૂર્ણાંક આપ્યો એ મિશ્ર સંખ્યામાં આપ્યો, જ્યારે રાહુલનો આપ્યો એ અપૂર્ણાંક. તો આપણે બંનેને પહેલા અપૂર્ણાંકમાં કરીશું અને પછી જ શું કરવાનું, તેનું જે રીતે આપણે સેમ્યુઅલના આસનો કર્યું હતું એ જ રીતે કરવાનું. એના અંદર પ્રશ્ન એવો પૂછ્યો કે કોણ ઓછા સમયમાં ચાલીને પૂરું કરે છે અને કેટલા ઓછા સમય. આશા અને સેમ્યુઅલના જેવો જ છે, આપણે આરામથી કરી શકીશું. જયદેવ, રકમ પરથી આપણે લખીએ જયદેવ બે પૂર્ણાંક એક પંચમાંશ મિનિટમાં શાળાનું મેદાન ચાલીને પૂરું કરે છે. જ્યારે રાહુલ આ જ મેદાન શાળાનું જ સાત સાત અપોન ચાર મિનિટમાં, એટલે મતલબ સાત ચતુર્થાંશ મિનિટમાં શાળાનું મેદાન ચાલીને પૂરું કરે છે. ચલો, તો હવે જયદેવને પહેલા આપણે શેમાં ફેરવી દઈશું? પૂર્ણાંકમાં. તો બે એક પંચમાંશ. મિશ્ર પૂર્ણાંક માટે એક સૂત્ર આપણે લખાયું હતું કે પૂર્ણાંક ગુણ્યા છેદ વત્તા અંશ અપોન છેદ. પૂર્ણાંક બરાબર ઓના બરાબર શું લખી શકું? બે ગુણ્યા પાંચ વત્તા એક અપોન પાંચ. તો દસ ને પાંચ દુ દસ, દસ પ્લસ વન અપોન અગિયાર અપોન ફાઈવ. ઓકે, તો આટલી મિનિટ લાગે કોને? જય જયદેવને. ચલો, રાહુલને કેટલી મિનિટ લાગે? તો અહીંયા જ લખી દઈએ. રાહુલ ને કેટલી મિનિટ લાગે? સાત અપોન ચાર. આટલી મિનિટ રાહુલને લાગે, આટલી જયદેવને લાગે, આટલી રાહુલ. બંનેના છેદ કેવા આયા? અસમાન. છેદ અસમાન હોય એટલે આશા અને સેમિનલના જે રીતે શું કરવાનું? એક અલગ અલગ છેદ વડે ગુણાકાર. તો ચલો, અહીંયા જયદેવ કેટલો? અગિયાર અપોન પાંચ. પાંચ છેદ, તો આપણે આના છેદ વડે ગુણાકાર કરી દઈએ તો ઉપર થઈ ગયા અગિયાર ચોક ચુમ્માલીસ, નીચે પાંચ ચોક વીસ. અહીંયા રાહુલ રાહુલ માટે જોઈએ તો છેદ એનો કેટલો હોય? ચાર. તો આપણે એના ઓપોઝિટ છેદ કયો આવ્યો? પાંચ. તો એના વડે ઉપર નીચે ગુણી દઈએ, પાંત્રીસ ભાગ્યા બે. તો અહીંયા જોઈ શકીએ આપણે કે બંને અહીંયા આપણે જોઈ શકીએ કે બંનેના છેદ આપણને કેવા મળી ગયા? સરખા. જ્યારે છેદ સરખા મળે ત્યારે શું કરવાનું? છેદ સરખા મળે ત્યારે અંશ જોવાનો, જેનો અંશ મોટો હોય એને વધુ સમય લાગ્યો હોય, બરાબર? અને આટલી મિનિટ લાગી અને આને આટલી મિનિટ લાગી. ઓકે, મી ફોર મિનિટ. હવે આશા અને સેમિનારનું જે રીતે કર્યું તે રીતે કોને ઓછો સમય લાગ્યો અને કેટલો ઓછો? મિનિટ બરાબર મોટું કોણ? જયદેવનું. તો જયદેવની મિનિટ ઓછા રાહુલની મિનિટ. તો જયદેવની કેટલી મિનિટ છે? ચુમ્માલીસ અપોન વીસ, રાહુલની પાંત્રીસ અપોન વીસ. જે આપણે કીધેલું કે છેદ સમાન હોય ત્યારે શું કરવાનું? છેદ એમના એમ રાખવાનો, અંશની બાદબાકી કરી હોય તો બાદબાકી, આપણને બાદબાકી કરી છે તો આપણે શું કરી દઈશું? બાદબાકી. ચુમ્માલીસમાંથી પોત્રીસ જાય તો આપણનો જવાબ શું મળી જાય? નવ અપોન વીસ મિનિટ. તો આપણે કહી શકીએ કે જયદેવ કરતા, હું અહીંયા લખી દઉં જગ્યાનો અભાવ હોવાથી, તેથી જયદેવ કરતા
એટલે બે દાડા પહેલી તો ઉતરાણ આવે જ છે.
રાહુલે શાળાનું મેદાન
ઉતરાણ મોડતા પછી છોકરા થઈ ગયું, બે દાડા પર ઉતરો ઉતરો.
નવ અપોન વીસ મિનિટ જેટલા ઓછા સમયમાં
મહિનો જાય એટલે પછી આપણને ખબર પડશે.
પૂરું કર્યું હશે. તો આ રીતે તમે સ્વાધ્યાય સાત પોઈન્ટ છ નો કોઈ પણ દાખલો આપેલો હોય સરળતાથી ગણી શકો છો. તમને કોઈ ડાઉટ હોય તો તમે નીચે કોમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો. અહીંયા આપણો સ્વાધ્યાય સાત પોઈન્ટ છ સંપૂર્ણ રીતે પૂરું થાય.